Hello friends, આજે આપણે નાની બેબીની ચડ્ડી બનાવતા શીખવાના છીએ. તો આ છે એ હું મારા વિદ્યાર્થીને હું શીખવાડું છું અને આ પરથી જે મારી ઓફલાઈન ક્લાસ છે એ લોકોને પણ હું શીખવાડવાની છું. તો અત્યારે જે મારી પાસે શીખે છે ને તે મારી પ્રાઇવેટ વિદ્યાર્થી છે, એને હું શીખવાડું છું. તો તમે જુઓ તો આપણે અત્યારે જે બનાવીએ છીએ ને નમૂના પૂરતી જ બનાવીએ છીએ. આ નમૂના પરથી તમારે ફ્રેન્ડ્સ તમે બીજી પણ બનાવી શકો છો ચડ્ડી. તો કમરનું માપ છે ને એ છે દસનું માપ છે અને અગિયાર અગિયાર ઇંચ લેવાનું, પણ આપણે નવ ઇંચની હતી એટલે મેં એક ઇંચ ઉમેર્યું. પછી પહોળાઈ છે તો પહોળાઈને મેં સાત રાખી છે. હવે શું કરવાનું છે, કમરની લંબાઈને જે આપણે લંબાઈ છે, લંબાઈ અને પહોળાઈ આ રીતે માપ લઈ અને આપણે કટિંગ કરી નાખવાનું છે. જો જે રીતે હું કટિંગ કરું છું એ રીતે તમારે કટિંગ કરી નાખવાનું છે. ફ્રેન્ડ્સ, આજે બનાવી રહી છું એ નાની બેબી છે એની ચડ્ડી બનાવી રહી છું. તમે જોશો એટલે તમને ખબર જ પડી જશે કે કઈ રીતે બનાવવું. જે લોકોને ન આવડતું હોય એ લોકો ખાસ આ વીડિયો જોવે, કારણ કે એક નાનકડી એવી વસ્તુ ઘણી બધી કામમાં આવતી હોય છે. એવી રીતે આ છે, કારણ કે તમે જ્યારે પણ વસ્તુ જ્યારે બજારમાં ખરીદવા જાઓ છો તો એની પ્રાઇસ ખૂબ જ વધારે હોય છે, પણ આ જ વસ્તુ આપણે ઘરે બનાવી શકીએ છીએ. હવે શું કરવાનું ફ્રેન્ડ્સ, આ જે કાગળ છે એ ડબલ ફોલ્ડ છે, જો હું તમને બતાવી દઉં આ રીતનું. હવે એને આ રીતે આપણે વાળી લીધું. હવે એને ફોલ્ડિંગ ફરીને કરવાનું છે, જે રીતે મેં ફોલ્ડિંગ કર્યું છે એ રીતે. હવે ફોલ્ડિંગવાળો ભાગ છે ને એ આપણી સાઈડ રાખવાનો છે. જો હું તમને શીખવાડું છું એ રીતે જ કરવાનું છે અને આ સાઈડનું ફોલ્ડિંગ પણ આ સાઈડ રાખવાનું છે. હવે શું કરવાનું છે ફ્રેન્ડ, આ તમને જે શીખવાડી રહી છું એ નમૂનો જ છે, એટલું યાદ રાખજો. ચારનું તમારે આ રીતનું માપ લેવાનું છે, ચાર, અને નીચે છે ને ફ્રેન્ડ્સ એ તમારે બેનો ગાળો રાખવાનો છે. કેટલો ગાળો રાખવાનો છે? બેનો. જો આ રીતે જે રીતે હું રાખું છું એ રીતે જ કરવાનું છે. હવે આ ચારથી અને અહીંયા બે જે કર્યું છે તે ત્યાંથી તમારે એક ત્રાસો લીટો દોરવાનો છે. જો આ રીતનો ત્રાસો લીટો દોરી અને પછી શું કરવાનું, એટલું આપણે કટિંગ કરી નાખવાનું છે. અહીંયા સુધી મને એમ લાગે છે કે બધેને થોડું થોડું મગજમાં ગરી ગયું હશે, એટલે કે મગજમાં આવી ગયું હશે કે બસ આટલું તો આપણને આવડે જ તે. હવે શું કરવાનું, થોડુંક આડું હોય તો એ કટિંગ કરી નાખવાનું, કેમ કે આમાં છે ને થોડીક ભૂલ થાય ને તો પણ કાપડ એક્સ્ટ્રા આવી જાય છે. હવે જે ફોલ્ડિંગવાળો ઉપરનો ભાગ છે ને એ આપણે કટિંગ કરી નાખશું. જો જે રીતે હું કટિંગ કરું છું એ રીતે તમે કટિંગ કરી નાખજો. બસ આ રીતે કટિંગ કરીને પછી શું કરવાનું, હવે એક ભાગ છે એ પાછળનો છે ને એક ભાગ છે એ આગળનો છે. તો આપણે જે પાછળનો ભાગ છે એનું કેટલું શું કરવાનું છે, તો પાછળના ભાગમાં જે આપણે ચારનું બેનું માપ લીધું તો ત્યાંથી ગાળો કેટલો છે એ જોવાનો. તો સાડા ચારનો ગાળો છે, સાડા ચારના અડધા સવા બે થાય છે, તો સવા બેને વચ્ચે પોઈન્ટ કરવાનું છે. જે રીતે હું પોઈન્ટ કરું છું, જો અહીંયા સવા બે હું પોઈન્ટ કરું છું, દેખાતું નથી એના બદલ હું સોરી કહું છું. અને હવે અહીંયાથી તમારે સેજ રહીને વળાંક લેવાનો છે. જો આ રીતનો રહીને સેજ વળાંક લેવાનો છે, જે રીતે હું વળાંક લઈ રહી છું એ રીતે. પછી શું કરવાનું, અહીંયાથી કટિંગ કરી નાખવાનું. ત્યાં ધ્યાન તમારે એ રાખવાનું કે પોઈન્ટ છે ને જે શરૂઆતનું પોઈન્ટ છે ત્યાંથી તમારી જે માપ છે ને એ માપ જ રહેવું જોઈએ, એમાંથી માપ છે ને એ બદલાવવું ન જોઈએ, કેમ કે માપમાં બદલાવ થશે તો પછી સિલાઈમાં પણ બદલાવ થશે. હવે આગળના ભાગમાં તમારે શું કરવાનું, જેવી રીતે આપણે આગળ માપ્યું એ રીતે જ માપવાનું છે. યાની કે આપણે અહીંયા માપ્યું સાડા ચારનું, સાડા ચારનું માપ લઈ અને પછી સવા બે અડધો ડોટ કરવાનો છે, જો આ રીતે. અને હવે અહીંયા આપણે એક ઇંચનો ગાળો રાખવાનો. કેટલા ઇંચનો ગાળો રાખવાનો? એક ઇંચનો ગાળો રાખવાનો છે, જો આ રીતે. અને અહીંયા રાઉન્ડ શેપ આપવાનો છે, જે રીતે હું શેપ આપું છું એ રીતે તમારે શેપ આપવાનો છે. જો આ રીતનો શેપ આપીને પછી શું કરવાનું, કટિંગ કરી નાખવાનું છે. જો તો ફ્રેન્ડ, તમારી સરસ મજાની બેબીની ચડ્ડી થઈ ગઈ. તો આ રીતની તમે ચડ્ડી બનાવી શકો છો. આપણે અત્યારે ફક્ત ને ફક્ત કટિંગ શીખવાડીએ છીએ, પછી નેક્સ્ટ વિડીયોમાં એનું સ્ટિચિંગ પણ હું તમને શીખવાડવાની છું. તો આ પાછળનો ભાગ છે અને આ છે તે આગળનો ભાગ છે. જો આ રીતે બંનેનું માપ કમ્પ્લીટ કરી નાખવાનું. ફ્રેન્ડ્સ, આ જે છે ને એ રે ને મેં ઉદાહરણ તરીકે લીધું છે કે તમે આ આ પરથી રહીને નમૂના પરથી તમે બીજી ચડ્ડી બનાવી શકો છો, માપ લઈ શકો છો. કમરનું માપ દસ છે તો દસ ને દસ વીસ થાય છે અને પહોળાઈ મેં સાત રાખી છે, યાની કે ઊભી લંબાઈ છે તે સાત રાખી છે. વધારે હોય તો બે ઇંચ એક ઇંચ વધારી નાખવાનું. આ ઉદાહરણ છે, આ પરથી તમે બીજો નમૂનો કરી શકો છો. પછી ફ્રેન્ડ્સ, હું મારા વિદ્યાર્થીને એ પણ શીખવાડું છું કે અહીંથી એક્સ્ટ્રા અડધો અડધો ઇંચ નીકળી જશે, સિલાઈમાં ચાલ્યું જશે, એટલે ઓટોમેટિકલી આપણે જેટલું માપ જોઈએ છે એટલું આવી જશે. પ્લસ ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગડર ફીટ ઉપર કરવાની હોય છે તો એનું બે ઇંચ વધારે એક્સ્ટ્રા ઉમેરાશે, સમજી ગયા ને? જેમ કે સાતની લંબાઈ પહોળાઈ હતી તો એની જગ્યાએ આઠ અને નવની થઈ જશે એ રીતે. તો આ કમ્પ્લીટલી સરસ રીતે થઈ ગઈ છે અને આ જ પદ્ધતિથી હું મારા વિદ્યાર્થીને શીખવાડું છું. એ પણ તમને બતાવીશ કે એ લોકો પણ કરે છે. એક જ દિવસમાં એ લોકોને આ રીતનું આવડી ગયું હતું. અને કમ્પલ ફ્રેન્ડ, તમને ખબર હશે બજારમાં એક ચડ્ડીની કિંમત કેટલી બધી હોય છે. લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, તમે કોઈ પણ લેવા જશો તો એક એક ચડ્ડીની કિંમત સો રૂપિયા ઉપર હોય છે. તો તમને જો આ રીતની બનાવતા આવડી જાય તો તમે તમારી જાતે ઘરે બનાવી શકો છો. હવે હું મારા વિદ્યાર્થીને બતાવું છું કે એ લોકો પણ આ રીતે બનાવી નાખે છે. જો દરેક વ્યક્તિએ બનાવી નાખી છે, જેનું માઇન્ડ ખૂબ જ તેજ છે એ લોકોએ જલ્દી બનાવી નાખી છે, જે થોડા સ્લો છે તે લોકો ધીમે ધીમે બનાવે છે. પહેલાં મેં કટિંગ કરીને બનાવી, પછી બતાવી અને પછી એ લોકોએ જાતે બનાવે છે. બે બે રેને સેમ્પલ તૈયાર કર્યા છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રીત ગમી હોય તો લાઇક શેર જરૂર કરી નાખજો અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બીજી કંઈ પણ માહિતી જોતી હોય તો પ્લીઝ કમેન્ટ કરીને મને જરૂર કહેજો. તો અત્યારની માટે બાય બાય.